હાંસોટ પંડવાઈ સુગરમાં શેરડીનો ભાવ બે ટન દીઠ સોથી એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ વધારો આપતા ખેડૂતોમાં ખુશીનો લહેર ફેલાયો છે. ભરૂચ નર્મદા શેરડીના ભાવ આજરોજ જાહેર કરતા પંડવાઈ સુગરે ટન દીઠ સોથી એકસો ને એકતાલીસ જેટલો ભાવ તેમજ ધારીખેડા સુગર એકસો ને નેવુંથી બસો પંદર રૂપિયા ગત વર્ષ કરતાં વધારે અપાતા પુનઃ એકવાર ખેડૂતોમાં ખુશી લહેર ફેલાઈ જવા પામી હતી. ગુજરાત રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘ ગાંધીનગર દ્વારા માર્ચ મહિનો પૂરો થયા બાદ સુગર ફેક્ટરી દ્વારા શેરડીનો ભાવ આજે નક્કી કરવામાં જાહેરાત કરવામાં આવી હતી. વટારિયા સુગર ખાતે હાલ કસ્ટોડિયન કમિટી દ્વારા બે હજાર પાંચસો ને એકાવન રૂપિયા પિલાણ સિઝનનો ભાવ પડ્યો છે, જે ગત સિઝન કરતાં પચાસ રૂપિયા ઓછો અપાયો છે. ધારીખેડા સુગર અને પંડવાઈ સુગર ભાવ વધારા પાછળ ઇથેનોલ પ્લાન્ટને કારણે ક્રૂડ ઓઇલના ઇથેનોલનું પ્રમાણ વધારે અને ઓઇલ કંપનીથી સારો ભાવ મળતો હોવાથી તેને ફાયદો શેરડી ઉત્પાદકોને ફાયદો થયો છે. આ ઉપરાંત ભાવ વધારો પાછળ બગાસ અને મોલાસીસનો ભાવ વધારો મળતા ચાલુ વર્ષ ઊંચા ભાવ આપ્યા હોવાના બંને સુગરના વ્યવસ્થાપક કમિટી અને પ્રમુખે જણાવ્યું હતું. ખેડૂતોને શોષણ ક્ષમ્ય ભાવ વધારો અપાઈ શક્યા છે, જેમાં કેન્દ્ર સરકાર એમએસપી પ્રાઇસ, ખાંડનો સ્ટોક વેલ્યુ અને મેથેનોલ વપરાશ, પેટ્રોલમાં મિશ્રણ વધારો કરવાની નીતિ ઉપરાંત બગાસ સહિત મોલાસીસનો ભાવ સારા મળતા ખેડૂતોને સૌથી સારો ભાવ આપી શક્યા છે. પંડવાઈ સુગરનો ભાવ ઓક્ટોબરથી જાન્યુઆરી ત્રણ હજાર એકસો ને એક, ફેબ્રુઆરીમાં ત્રણ હજાર એકસો ને એકવીસ, માર્ચમાં ત્રણ હજાર એકસો ને એકતાલીસ રૂપિયા, પચીસ રૂપિયા કપાટ. ધારીખેડા સુગર ઓક્ટોબરથી ફેબ્રુઆરી ત્રણ હજાર ચારસો, માર્ચમાં ત્રણ હજાર ચારસો પચીસ, ચાલીસ રૂપિયાનો કપાટ. વટારિયા સુગર બે હજાર પાંચસો ને એકાવન સંપૂર્ણ સિઝન.